નવઘણ સમજી ગયો. બહેનના વારણા પામી એ જૂનાગઢ ગયો. જોતજોતામાં સોરઠ કળે કરી. 10-12 વરસનો ગાળો નીકળી ગયો છે. devayt bodad અને આહીરાણીના દેહ પડી ગયા છે. દીકરી jahl અને જમાઈ sansatiyo પોતાનો માલ ધોળી ને પરમુલકમાં ઉતરી ગયા છે. સોરઠમાં એવો દુકાળ ફાટ્યો છે કે ગાયો મકોડા ચરે છે. ગામડાં ઉજ્જડ પડ્યા છે. માલધારીઓના મવાડા કોઈ માળવે, કોઈ સિંધમાં ને કોઈ ગુજરાતમાં નોખા નોખા વાંઢીઓ લઈ દુકાળ વરતવા નીકળી પડ્યા છે. નવઘણની તો હવે પચીસી બેઠી હતી. ભુજાઓ ફાટફાટ થતી હતી. ધીંગાણા વિના ધરાઈને ધાન ખાવું ભાવતું નહોતું. સોરઠની ભૂમિમાંથી શત્રુઓને એણે વીણી વીણીને કાઢ્યા છે. ગરવાનો ધણી નવા નવા રણસંગ્રામ ગોતે છે. ભાલા ભેળવવા આવનાર નવા શત્રુઓની વાટ જુએ છે. ગીરની ઘટાટોપ ઝાડીઓમાં ઘોડલા ઝીકી ઝીકી સાવજના શિકાર ખેલે છે. કરાળો, પહાડો ને ભેખડોનું જીવતર એના જીવનને પ્યારું થઈ પડ્યું છે. હિરણ્ય અને રાવલ નદીના કાંઠા નવઘણના ઘોડાના ડાબલા હેઠળ ખૂંદાય છે. નાંદીવેલા અને વાંસાઢોળની ડુંગરમાળ નવઘણના પગલાંને ખમ્મા ખમ્મા કરતી ધણેડી હાલે છે. સાવજ દીપડાની ડણકો ડુંગરાની ટૂંકે ટૂંક ઉપર ઠેકાઠેક અને ઘૂઘવાટા સંભળાવીને પોતાની ભેખડો ઉપર રાને પોઢાડતી નદીઓના પથ્થર ઓશિકા, એ બધાં જુવાન નવઘણના જોબનને લાડ લડાવી રહેલ છે. એવા સમયમાં એક દિવસ એક ચીથરે હાલ આદમી ઉપરકોટને દરવાજે આંટા દેવા લાગ્યો. એને અંદર દાખલ થવું હતું. પહેરેગીરે તેને અટકાવ્યો. શું કામ છે? મારે રાને રૂબરૂ મળવું છે. રાને પંડને રૂબરૂ મળવું છે તારે? તારે ભિખારડાને? સૌ ખીખિયાટા કરવા લાગ્યા. મારે રાને સંદેશો દેવો છે. ઢીલ કરવા જેવું નથી. રાને ઝટ ખબર આપો. માણસોએ એની કાલો ગણી ને કાઢી મૂક્યો, પણ એ આદમી ખસ્યો નહીં. એને એક તરકીબ હાથ લાગી. દોડ્યો ગયો ગિરનારના શેષાવનમાં. બળબડતા ઘાડની વચ્ચે પણ જે ઝરણાને કાંઠે થોડા થોડા લીલા ખડ ઉગેલા ત્યાં જઈ પહોંચ્યો. ભારી બાંધી ને ઉપરકોટને દરવાજે ઊભો રહ્યો. નવઘણના ઘોડાના ઠાણિયાઓ દોડ્યા. એલા, એ ભારી મને વેચાતી દે, મને દે, મને દે, એવા પોકાર પડ્યા. સૌને રાના નોખા નોખા ઘોડાની માવજત સારી ખરી દેખાડવી હતી. એવા કાળમાં પોતપોતાના ઘોડાને લીલવણી ઘાસ નીરવાની હોંશ કોને ન હોય? પણ ભારી લાવનારને જાણ થઈ ચૂકી હતી કે સૌ ઘોડામાંથી જપડો ઘોડો નવઘણનો માનીતો હતો. સાત સાત દિવસે રા જપડાનું ઠાણ તપાસવા આવતો. ત્યાં મારો ભેટો થશે એમ સમજી ને એ ભિખારી ત્યાં જ ભારીઓ લાવતો હતો. જપડા ઘોડાને ખીલે એ સાતમા દિવસે સવારે વાટ જોતો ઊભો રહ્યો. જુવાન નવઘણ જેવા જપડાની ઘોડાની પાસે આવ્યા તેવો જ આ અજાણ્યો આદમી સામે જઈ ઊભો રહ્યો. રામ રામ કર્યા. નવઘણે મીટ માંડી. અણસાર એવી લાગી કે જાણે આને ક્યાંક એકવાર દીઠેલ છે. રામ રામ ભાઈ, કોણ છો? ક્યાંથી આવ્યા છો? આદમીએ કાંઈ જ બોલ્યા વિના પોતાના માથા બંધણાના લીરામાં અમોલક રતનની માફક જતનથી બાંધેલ એક કાગળનો કટકો કાઢી રાના હાથમાં આપ્યો. મેલા ઘેલા રેળાઈ ગયેલા અક્ષરોએ રા ઉકેલવા લાગ્યો. કાગળના લખાણ ઉપર આંસુના છાંટા છટવાઈ ગયા હતા. રાની આંખો ચમકી ઉઠી. એના હોઠ વાંચવા લાગ્યા. પહેલો સોરઠો વાંચ્યો. માંડવ અમારે માલ તો બંધવા દીધેલ બોલ, ઘર કાપડાની કોર, જાહલને જુ નાના ધણી. હે બાંધવ, તે દિવસે મારા લગ્નમંડપ નીચે તું મહાલતો હતો તે વેળા તે મને કાપડું માગવા કહેલું. મેં કહેલું કે ટાણું આવ્યે માગીશ. હે જૂનાગઢના ધણી, હવે આ બહેન જાહલને કાપડું કરવા આવી પહોંચજે. બોન જાહલનો કાગળ? નવઘણે જુવાનની સામે જોયું. કોણ? sansatiyo તો નહીં? જુવાનની આંખોમાં જળજળિયા હતા. એ અબોલ ઊભો રહ્યો. તારી આ દશા ભાઈ? કહીને નવઘણ સંસતિયાને ભેટી પડ્યો. આ શું છે? તું કેમ કંઈ કહેતો નથી? કાગળ જ બધું કહેશે. નવઘણે આગળ વાંચ્યું. સોરઠિયાણી બહેને સોરઠા લખીને મોકલ્યા હતા. એક પછી એક કેવા કારમાં ઘા કર્યા છે બહેને. નવઘણ તમને નેહ થાનો રવ ઠર્યા નહીં, બાળક બાળપ લીએ અણધાવ્યા ઉજર્યા અમે. હે વીરા નવઘણ, તારા ઉપરના સ્નેહને લીધે તે હું માતાના થાનુલા ઉપર ટકી નહોતી. તને ઉછેરવા સારું તો માએ મને જોટીને આગી પગાવેલી. એમ હું તો ધાવ્યા વિના જ ઉછરી. એમાં મારું બાળપણ સી રીતે બળવંત બને? હું આજ ઓશિયાળી બેઠી છું. નવઘણને બાળપણ સાંભર્યું. અને હે ભાઈ, તું આડો મેં આપ્યો, વાહણું માયલો વીર, સમજીએ માય શરીર, નવઘણ નવ સોરઠ ધણી. તારી આડે તારી રક્ષા ખાતર તો મેં મારા માડી જાયા ભાઈ vahanની હત્યા કરાવી હતી. હે નવ સોરઠના ધણી નવઘણ, તારા અંગમાં આ વાત તું બરાબર સમજજે. પણ શું બન્યું છે? બેનડી ઉપર શી વિપત પડી છે? બહેન આજ આવા આકરા સંભારણા કાં આગળ ધરી રહી છે?
પછીનો સોરઠો વાંચ્યો. તું નોતે જે નુઈ, તે તું હુતે હુઈ, વીર વમાસી જોઈ, નવઘણ નવ સોરઠ ધણી. હે વીરા, તું વિચાર તો કર કે તારા જેવો ભડ ભાઈ જીવતા છતાં બધું આજ મારી ઉપર વીતી રહ્યું છે, જે તું નહોતો ત્યારે કદી જ નહોતું ભોગવવું પડ્યું. વિધાતાના કેવા વાંકા લેખ! હે ભાઈ, કૂવે કાદવ આવ્યા, નદીએ ખૂટ્યા નીર, સોરઠ સતાળો પડ્યો, વરતવા આવ્યા વીર. સોરઠ દેશમાં સુડતાળો કાળ પડ્યો. નદીમાં ને કૂવામાં નીર ખૂટી ગયા. અમારા ઢોરને કોઈ આધાર ન રહ્યો, એટલે અમારે ભેંસો હાંકી ને પેટ ગુજારા સારું છેક અહીં સિંધમાં આવવું પડ્યું. અહીં અમારા શા હાલ થયા છે? કાબલિયા નજરું કરે, મોગલ ને મિયા, અહરાણ ઉર પિયા, નવઘણ નીકળાય નહીં. મારા ઉપર આજે કાબુલી, મોગલો અને મુસલમાન મિયાઓની મેલી નજર પડી છે. એ લોકોની ચોકી મારા ઉપર મુકાઈ ગઈ છે. આજ આ અસુરો મારા ઉર ઉપર પડ્યા છે. મારાથી બહાર નીકળાય તેમ નથી રહ્યું. કારણ કે નહીં મોસાળે માવલો, નહીં માડી જાયો વીર, સંધમાં રોકી સુમરે, હાલવા નો દે હમીર. મને સિંધના મુસલમાન રાજા હમીર સુમરાએ અહીં રોકી રાખી છે, હાલવા નથી દેતો. એની દાનત કૂડી છે ને હું આજ અસહાય છું, કેમ કે મારે નથી મોસાળમાં વાલો મામો કે નથી માનો જણ્યો ભાઈ, એટલે જ મારી આ ગતિને. નવઘણ વાંચી રહ્યો. ડળક ડળક એના નેત્રમાંથી આંસુ દળવા લાગ્યા. બહેનને મારી પાતીનું આટલું બધું ઓછું આવ્યું? કેમ ન આવે? આજ બહેનના દેહની કેવી વલે થઈ હશે? નવઘણે સંસતિયાને એકાંતમાં લઈ જઈ ને આખી વાત પૂછી. સંસતિયાએ માંડી ને અથથી ઇતિ કહી. માલ લઈ અમે જંગલોમાં નદી કાંઠે નેસ નાખીને પડ્યા હતા. અમે સહુ ચારવા નીકળેલા. વાંસેથી જાહલ તળાવ કાંઠે નાહતી હતી. શિકારે નીકળેલા હમીર સુમરાએ જાહલના રૂપ નિરખ્યા. હેમની પાટ સરીખા સોરઠિયાણીના વાંસા ઉપર વાસુકી નાગ પડ્યો હોય તેવો સવા વાંભનો ચોટલો દીઠો. આયરાણીના ગોરા ગોરા રૂપ દીઠા. પહાડ પુત્રીની ઘાટીલી કાયા દીઠી. સુમરો ગાંડો તૂર બની ગયો. જોરાવરીથી વિવાહ કરવા આવ્યો. એની પાસે અપરંપાર ફોજ હતી. અમે બહુ સૂન મૌન થઈ ગયા. પણ જાહલે જુગતી વાપરી. મારે 6 મહિના સુધી શિયળ વ્રત છે. માતાની માનતા છે. પછી ખુશીથી સુમરા રાજાનું પટરાણી પદ સ્વીકારીશ.
એવું ફોસલાવી 6 માસની મહેતલ મેળવી આ કાગળ લઈ અહીં મને મોકલ્યો છે. હું છાનેમાને નીકળી આવ્યો છું. અવધ હવે ઓછી રહી છે. 6 મહિના પૂરા થયે તો jahl જીભ કરડીને મરશે, પાપીને હાથ નહીં પડે. વીરો નવઘણ બહેનની વારે ચડ્યો. મોદળના ધણીએ 9 લાખની સેનાને સિંધ પર ચલાવી. દોસ્તો, આ સ્ટોરીનો આગળનો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. ધન્યવાદ.